જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે હું નવો નાસ્તો લઈને આવી છું. નાસ્તાનું નામ છે મગ પૌંઆ મકાઈ. બહુ જ સરસ લીલી મકાઈ છે, બાફેલા મગ છે અને પૌંઆ છે. તો આપણે કેવી રીતે નાસ્તો બનાવવાનો છે એ હું તમને બતાવીશ. પૌંઆ લીધા છે, ચાળણીના અંદર નાખી અને પૌંઆને પાણી રેડી અને ધોઈ નાખવાના છે. આવી રીતના જ પાણી રેડવાનું છે, હું તમને બતાવું છું. મેં નીચે એક વાટકો રાખી દીધો છે. પૌંઆ આપણે આવી રીતે ધોઈ અને પછી આવી રીતે કરી દેવાના, એટલે સરસ રેડી થઈ જાય. કઢાઈ ગેસ ઉપર મૂકી દીધી છે. આપણે દેશી માખણ છે, તમે ઘી પણ લઈ શકો છો. એને ગરમ થવા દેશું. એક ચમચો મૂક્યું છે. માખણના અંદર થોડું રાઈ અને જીરું નાખું છું, થોડી હિંગ. રાઈ થોડી ફૂટી ગયા પછી આપણે લીલી મકાઈ નાખવાની છે. આ મકાઈ એકદમ મસ્ત દૂધવાળી છે. મકાઈને શેકી લેવાની છે. લીલી મકાઈ મસ્ત મજાની માખણના અંદર ફૂટી ગઈ છે. તો આપણે નાખવાનું છે અંદર મીઠું, લીમડાના પાન, પછી નાખવાના છે ઝીણા સમારેલા મરચાં બે નંગ, પછી નાખી દેવાના છે આપણે મગ. આ નાસ્તો નતો ખાધો ને ક્યારે, એકદમ નવો છે. હવે નાખવાના છે મગ પછી ડુંગળી. હવે નાખવાનું છે મીઠું. અડધી ચમચી મીઠું નાખું છું. પૌંઆ બી અંદર નાખવાના છે એટલે અડધી ચમચી કૂટેલું જીરું નાખું છું. હવે આપણે પૌંઆ જે ધોઈને રાખ્યા હતા ચારણાના અંદર એ નાખી દઉં છું. મગ, પૌંઆ, મકાઈ સરસ મજાની મિક્સ કરી દઈશું. હવે આપણે ગેસને બંધ કરી દીધો છે.
હવે આપણે અંદર નાખવાના છે ટામેટા સમારેલા બે નંગ નાના, પછી નાખું છું લીલા દાણા, ધોઈ અને સમારી દીધા છે. હવે નાખી દેવાની છે સેવ તીખી. થોડુંક એવું લાલ મરચું નાખું છું. નાસ્તાને સરસ મજાનો મિક્સ કરી દેવાનો છે. નાસ્તો મિક્સ કર્યા પછી આપણે નાખવાનું છે લાસ્ટમાં લીંબુ. લીંબુ લીધું છે, નીચે નાખીશું. મેં એક લીંબુનો રસ નાખ્યો છે. મગ મકાઈ પૌંઆ તો રેડી થઈ ગયા છે. ચલો સર્વ કરીશું. એક પ્લેટ લીધી છે, પ્લેટના અંદર નાસ્તો નીકાળું છું. મિત્રો, તમે નાસ્તો તો ઘણો બધો ખાધો હશે, પણ આ એકદમ હેલ્ધી છે અને બહુ જ ટેસ્ટી બને છે. હેલ્ધી સાથે સાથે ટેસ્ટી પણ છે, બહુ જ સરસ. નાસ્તો મેં પ્લેટના અંદર નીકાળી દીધું છે. એક લીમડાની ડાળી અને લીંબુના અંદર આવી રીતના ભરાવી છે. હવે આપણે એને સજાવી દેવાનું છે. ઝટપટ બની જાય એવી એકદમ હેલ્ધી સરસ મજાની રેસીપી મિત્રો આજે હું તમારા માટે લાવી છું. પણ મને વિડીયો સારો લાગે તો પ્લીઝ મને એક લાઇક કરજો અને સપોર્ટ કરજો અને તમારા ઘરે પરિવાર જોડે જરૂરથી બનાવીને ખાજો. રોટલી રોટલા ઓછું ખાવું છે ને એકદમ આવું હેલ્ધી ખાવું છે અને મસ્ત રહેવું છે. ઓકે મિત્ર, બાય બાય. કાલે આવી નવી રેસીપી સાથે.